જીપ ટ્રકની પાછળ ઘૂસી ગઈ અને તેત્રીસ લોકો ધડાધડ હાઈવે પર પટકાયા. માન્યામાં આવે છે? નથી આવતું, કારણ કે જીપ જેવા વાહનમાં વધી વધીને દસ લોકો બેસી શકે તો તેત્રીસ લોકો કેવી રીતે પટકાય? તો આવો આજે તે પણ બતાવી દઈએ, કારણ કે ગુજરાતમાં ક્યાં દોડે છે આવી જોખમી સવારી તે પણ જોઈ લઈએ. જીવલેણ સવારી દોડી છે ગુજરાતના રસ્તા પર. તંત્ર જાણે છે, સત્તાધીશો જાણે છે, પરંતુ હપ્તાખોરોના પાપે જીવલેણ સવારી દોડે છે. જરા ધ્યાનથી જોજો આ અકસ્માતનો વિડીયો. ટ્રક ચાલક હોટલમાંથી બહાર નીકળીને જઈ રહ્યો હતો. આ દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવતી જીપ ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ છે અને જીપમાં સવાર લોકો રસ્તા પર ઢોળાઈ જાય. હોટલ પર ઉભેલા લોકો દોડી આવે છે, ફસાયેલા લોકોને બહાર કાઢે છે. લોકો રસ્તા પર લથડિયા ખાઈ રહ્યા છે અને આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ત્રીસ જેટલા લોકો ઘાયલ થયા છે. આંકડો જોઈને તમને નવાઈ લાગી હશે, પરંતુ આ હકીકત છે. એક જીપમાં તેત્રીસ લોકો સવાર હતા. ઘટના હિંમતનગર ખેડબ્રહ્મા હાઈવે પર વડાલી પાસે બની છે અને વધુ રૂપિયાની લાલચે અહીં જોખમી રીતે વધુ લોકોને બેસાડ્યા હતા.
મજૂર ભરીને જે જીપ જતી હતી તે ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયેલો હતો અને એમાં સત્યાવીસ લોકોને હાલ નાની મોટી ઈજાઓ થયેલ છે અને તેઓને પ્રાથમિક સારવાર ઈડર ખાતે, વડાલી ખાતે આપીને એમને ઈડર ખાતે રિફર કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર ઘટના છે એની અનુસંધાને તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડેલા હતા અને હાલ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે. જીપમાં જે આગળના ભાગે બેસેલા હતા એ અંદર ફસાઈ ગયા હતા અને એમને પોલીસે તાત્કાલિક સ્થાનિક લોકોની મદદથી બહાર કાઢેલા હતા અને હોસ્પિટલાઇઝ કરેલા છે.
હપ્તા રાજના કારણે દોડે છે જોખમી સવારી. દસ લોકોની જગ્યાએ ત્રીસથી વધુ લોકો બેસાડે છે જીપ ચાલકો. જીપની છત પર જોખમી રીતે બેસે છે લોકો. આ ઘટના પછી અમારા સંવાદદાતા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો સામે આવેલા દ્રશ્યો ચોંકાવનારા હતા. જીપની અંદર તો ઠસોઠસ પેસેન્જર બેસાડ્યા હતા, પરંતુ જીપની ઉપર પણ પેસેન્જર બેઠેલા જોવા મળ્યા. ઉપર તો ઠીક, પરંતુ જીપની પાછળ પણ આઠથી દસ લોકો લટકેલા જોવા મળ્યા. માત્ર જીપમાં જ નહીં, લોડેડ વાહનોમાં પણ લોકો લટકીને જતા જોવા મળ્યા અને ઇકો કારમાં તો પાછળનો દરવાજો ખુલ્લો રાખીને લોકોને જોખમી રીતે બેસાડવામાં આવતા હોય તેવા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા.
સાબરકાંઠા જિલ્લામાં સ્ટેટ હાઈવે હોય કે નેશનલ હાઈવે, તેમાં ખૂબ મોટા પ્રમાણમાં મોતની સવારીની જે ગાડીઓ છે તે ફરી રહી છે. ગતરોજ ઈડરથી વડાલી જતા રોડ પર એક અકસ્માત સર્જાયો હતો, તેમાં તેત્રીસ જણાને ઇજાગ્રસ્ત થઈ હતી. આ જોઈ રહ્યા છો કે હાઈવે પર મોતની સવારી અને જે ગાડીઓ છે તે ધમધમી રહી છે. જ્યાં સોથી સાતની પેસેન્જરની ગાડી હોય તેમાં વીસથી પંદર જણા લોકોને બેસાડવામાં આવે છે અને જો જીપ હોય તો જેમાં જીપમાં ત્રીસથી ચાલીસ જેટલા પેસેન્જરો છે તે બેસાડવામાં આવે છે અને આ મોતની સવારીના જે વિડીયો છે તે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. હાલ આપણે ઊભા છીએ ઈડરથી ખેડબ્રહ્મા જે સ્ટેટ હાઈવે છે ત્યાં, અને ત્યાં મોતની સવારીના જે ગાડીઓ છે તે ધમધમી રહી છે. સ્થાનિક તંત્ર એટલે કે આરટીઓ અને ટ્રાફિક પોલીસના રહેમ નજર નીચે આ મોતની સવારીના હાઈવે ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ગાડીઓ છે ધમધમતી જોવા મળી રહી છે. ત્યારે વીટીવીની આજ રિયાલિટી ચેક છે તેમાં આપ જોઈ શકો છો કે ગાડીઓ છે તે ખૂબ મોટા પ્રમાણમાં ફરી રહી છે. પેસેન્જરો હોય તો લટકીને પણ જતા હોય છે, વિદ્યાર્થીઓ પણ ગાડીમાં જતા વિડીયો અનેકવાર સામે આવ્યા છે અને મોટા પ્રમાણમાં ગાડીઓ છે તે હાઈવે ઉપર ધમધમતી જોવા મળી રહી છે અને ગાડીઓમાં જે પેસેન્જરો છે તે મુસાફરીઓ કરી રહ્યા છે. થોડા પૈસાની લાઈનમાં જે પેસેન્જરો છે તે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે ગાડીઓના જે દરવાજા છે તે ખોલીને જતા હોય છે. આ ગાડી છે તે જઈ રહી છે. આ કેમેરામેનને કહીશ તો બતાવે છે કે આ ગાડી છે તે જઈ રહી છે. ખૂબ મોટા પ્રમાણમાં લોકો છે તે ગાડીમાં બેસાડી જતા હોય છે. હાઈવે ઉપર મોતની સવારીના વિડીયો અનેકવાર સામે આવે છે અને રિયાલિટી ચેકમાં ગાડીઓ છે તે જોવા મળી રહી છે.
જોખમી સવારી અંગે જાણે છે આરટીઓ, જોખમી સવારી અંગે જાણે છે ટ્રાફિક પોલીસ. જોખમી સવારી બંધ થાય તો હપ્તા પણ બંધ થવાનો ડર. ભ્રષ્ટ અધિકારીઓના પાપે લોકોની જિંદગી સાથે થાય છે રમત. આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ જાણતા હોવા છતાં અજાણ હોવાનો ઢોંગ થાય છે. સાબરકાંઠા, છોટાઉદેપુર જેવા જિલ્લાઓમાં આજે પણ લોકો જોખમી રીતે મુસાફરી કરવા મજબૂર છે. પરિવહનની પૂરતી સુવિધાના અભાવે લોકો આવું જોખમ ખેડે છે. બીજી તરફ વાહન ચાલકો પણ વધુ પૈસાની લાલચે રોજ લોકોની જિંદગી સાથે રમત રમે છે. આ વાત અધિકારીઓ જાણે છે, પરંતુ મહિને હજારો રૂપિયા ખિસ્સામાં આવતા હોવાથી ભ્રષ્ટ અધિકારીઓ મૌન છે, જે વાત આજે ફરી એકવાર સાબિત થઈ છે. ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાતો થાય છે, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાતો થાય છે, પરંતુ ગુજરાતમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર પોલીસ વિભાગમાં થતો હોવાનું પણ ભૂતકાળમાં સામે આવી ચૂક્યું છે. અને તેમાં પણ સાબરકાંઠામાં જીવલેણ સવારી દોડતી હોય અને પોલીસ વિભાગ મૌન હોય તો તેમાં કોઈ નવાઈ નથી. જો કે આ અકસ્માતની ઘટના પછી સરકાર આ મુદ્દાની ગંભીરતાથી નોંધ લઈને કોઈ પગલાં ભરે તો સારી વાત છે, નહીતર ભવિષ્યમાં આનાથી મોટા અકસ્માતની ઘટના પણ બની શકે છે.